India nine News, Mirror of Truth.
મોટી નાગલપુર ખાતે કોમી એકતા સાથે ઈદે ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. અમન અને શાંતિનો તહેવાર ઈદ ઉલ ફિત્રની કોમી એકતા અને ભાઈચારા સાથે અખંડિતતા, દેશપ્રેમનો તહેવાર, જે આજ સમગ્ર દેશમાં ખુશીનો દિવસ છે, ત્યારે મોટી નાગલપુર ખાતે કોમી એકતા અને ભાઈચારા સાથે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. ત્યારે ઈદના ખુતબા મૌલાના ઇકબાલ સાહેબે જણાવ્યું કે રમજાન માસમાં રાખવામાં આવતા તમામ લોકો જરૂરી છે, જેના કારણે શરીર તંદુરસ્ત રહે છે અને ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર મોહમ્મદ સાહેબની સુન્નત પણ અને અલ્લાહ તરફથી ફર્જ પણ છે, એટલે તમામ મુસ્લિમો રોજા રાખવા જોઈએ. ત્યારે સામાજિક આગેવાન રોશન અલી સાંધાણી પ્રવચન આપતા જણાવ્યું હતું કે દેશમાં અમન અને શાંતિ જળવાઈ રહે એના માટે દુઆ કરવી જોઈએ અને આપણા નબી મોહમ્મદ સૌની સુન્નત પર અમલ કરી કોમી એકતા અને અખંડિતતા, ભાઈચારા સાથે રહેવાનું સૂચન આપ્યું હતું. જેમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ સૈયદ અકબર શાહ, બાપુ અલી સનાગની, નૂર મહમદ ઇસ્લામી કટિયા, ઓસમાન અયુબ, જુસફ ચાવડા, અબ્બાસ કાસમ, અબ્દુરેહમાન ખલીફા, હસન મામદ, જુસફ યાકુબ સાથે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ નમાજ અદા કરી હતી. ત્યારે કોમી એકતા સાથે મોહસિન અલી, રિઝવાન અશરફ, મહેંદી અલી, સરપંચ જયસુખ જેઠવા, ચંદ્રપુરી ગોસ્વામી, ચેરમેન અરવિંદ મહેશ્વરી, જગદીશ મહેશ્વરી, ગ્રામજનો દ્વારા એકબીજાને રમજાન ઈદની મુબારકબાદ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, અંજાર, કચ્છ.